નારાયણી આવશે, તમારી ભક્તિથી અન્નપૂર્ણા આવશે, તમારી ભક્તિથી સાધના સ્થિર થશે. એટલે આપણે દાન પુણ્ય કરી શકીએ તો વાંધો નથી, પણ આપણા દાન પુણ્યથી ન થાય તો આપણે ભક્તિ કરીને ભગવાનને આપીએ. એટલે સંકલ્પ એવો રાખવાનો કે આખા વર્ષમાં હું દસ હજાર દદબાવણી કરા, હું પાંચ હજાર દદબાવણી કરા, હું એક હજાર દદબાવણી કરા, ને એક પુણ્ય બળ અહીંયા આવનારું આ અખંડ જે જ્યોત છે, અહીંયા જે દત્ત બેઠેલા છે એને એ જશે, તો એની ઉર્જા આખા ગામોના ગામને આવરી લે છે. દત્તાશ્રયમાં આવીને ખાલી શ્વાસ લેવાથી ઈશ્વરની ઉર્જા આપણા હૃદયમાં સ્થિર થાય છે. તો આવી પ્રચંડ ઉર્જા હવે દત્તાશ્રય આશ્રમમાં આવનારા સમયમાં શ્રાવણ મહિના હવે પચીસ તારીખથી ચાલુ થાય છે. ભગવાનની કૃપા હું તમને જેટલી કહેવું એટલી ઓછી. દર વર્ષે આપણે પંદર દિવસનું પારાયણ કરીએ છીએ ઘન. આજે ગુરુજીનો આદેશ થયો એવો કે આપણે પંદર દિવસની આપણે એક મહિના સુધીનું ઘન પારાયણ કરવાના છે, જે આખા ગુજરાતમાં કશે થયું નથી. યજુર્વેદ, આપણા ચાર વેદ છે, એમાં યજુર્વેદ અને યજુર્વેદનું ઘન પારાયણ ને બી પંચસંધિ યુક્ત. પંચસંધિ એટલે એક જ મંત્રને કેટલીઓ વાર ભણે અને એક મહિના સુધી સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી એક ધારું એ પૂજા ચાલશે. અને એક મહિના સુધી આપણા ગુજરાતમાં આવું કશે થયું નથી. તો આનાથી મોટો લાભો કાં થવાનો? ને આ બધા વિદ્વાન બ્રાહ્મણોને પૂછવાનું કે આ મંત્રોનું શું મહાત્મ્ય છે. આપણે તો કઈ પૂછવાની જરૂર નથી. આપણને ભગવાન પાસે બેસી અને આનંદ આવે એટલે આપણું કામ થઈ ગયું. ને આ વખતે દત્તાશ્રય આશ્રમમાં એક કુંડ આપણો અખંડ ચાલે જ છે, પણ હવે આખા મહિનામાં આપણે પાંચ કુંડ બનાવવાના છે. કેટલા? પાંચ કુંડ. અને પાંચ કુંડમાં દરરોજ જ સો શ્રીફળ હોમાશે, એટલે ત્રીસ દિવસના ત્રણ હજાર નારિયેળ. આ બધા ભગવાન આદેશ આપે આપણને, અને એ કાર્ય કરવાથી જન કલ્યાણ. આ કોના માટે કરીએ છીએ આપણે? આ આપણે આખા હિન્દુ ધર્મને જાગૃત કરવા માટે, આ બધું વૈદિક ધર્મને આગળ વધારવા માટે કરીએ છીએ.
બધી વાત તો ઘણી બધી કરવાની છે, પણ સાંજે ચાર વાગે ખાસ તો મંત્ર દીક્ષા જે જે શિષ્યોને આપીએ છીએ, એટલે આપણે પહેલા ભગવાનનું પૂજન કરીએ, પછી બધાને મંત્ર દીક્ષા આપીએ અને પછી જરા જ્ઞાનની વહેંચણી કરીએ અને પછી પ્રસાદી. આ આપણો દત્તાશ્રયનો ક્રમ છે. એટલે પહેલા આજે ભગવાનનું પૂજન કર્યું આપણે. હવે પૂજન કર્યા પછી સાંજે ચાર વાગે મંત્ર દીક્ષા ના સમયે બધાએ વેળાસર હાજર રહેજો અને સાંજે પાછું કંઈક જણાવશું તમને. પણ આજે આ દત્તની અદ્ભુત કૃપા જે અમારી ઉપર થઈ અને અમે તમને જણાવી, આવી જ ઉર્જાઓ, આવી જ પૂજાઓ તમારા સ્થિર મન પર હંમેશા રહે તેવા આશીર્વાદ સ્વરૂપી ભગવાન ગુરુદેવ દત્તને પ્રણામ, વંદન અને તમારા બધાના કાર્ય જે મનમાં છે તે બધા પૂરા થાય એવી ગુરુ મહારાજના ચરણોમાં વારંવાર પ્રાર્થના અને ગુરુજી દ્વારા શાંતિ પાઠના મંત્રો સંભળાય એવી ભગવાનને અરજી કરી. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ગુરુ મહારાજનું સ્મરણ કરીએ, ગુરુ મહારાજના દર્શન કરીએ, જે મનમાં ભાવ હોય તે ગુરુ મહારાજના ચરણમાં અર્પણ કરીએ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. માલા કમંડલ શેખરની ચુલામાં ડમરુ ત્રિશૂલ વચલા કરુમા બિરાજે, ઊંચા દ્વિહસ્ત ગમલે શુભ શંખ ચક્રં, એવા નમો વિધિ હરિ સસ્વરૂપ દત્ત. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય.